નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સંતરામપુર તાલુકાના લીમડા મુવાડી ગામ ખાતે શિવાભાઈ પટેલના નિવાસસ્થાને આયોજિત સામૂહિક નવચંડી યજ્ઞના શુભ પ્રસંગે શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહીને માતાજીના આશીષ ગ્રહણ કર્યા અને સંસારમાં સર્વત્ર તેમની કરુણાભાવને પ્રગટાવવા પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે સમાજ સાથે ઉપસ્થિત રહી યજ્ઞમાં આહુતિ આપી અને ઉપસ્થિત સર્વેને મતદાન કરવા અપીલ કરી. આ પ્રસંગે લોકસભા વિસ્તારક ચંદ્રેશભાઈ ત્રિવેદી, સમાજના અગ્રણી શિવાભાઈ પટેલ સહિત સમાજના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં પટેલ સમાજના પણ વડીલો, યુવાનો તેમજ માતાઓ, બહેનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
હર હર મહાદેવ.
ના કરણ,
બોલ સાગર.
ઇલેક્શન આવે છે તો વોટ કોને કરીએ?
હમ મારી પાસે એક આઈડિયા છે જેનાથી ખબર પડી જશે કે વોટ કોને આપવો.
અચ્છા,
આપણે ગેમ રમીએ. હું એક શબ્દ બોલું, એ સાંભળીને તારા મગજમાં જે પહેલો વિચાર આવે ને એ બોલજે. શરૂ કરીએ?
ચલો શરૂ કરીએ.
Moon,
Chandrayaan three, world class,
connectivity, Ahmedabad Mumbai, G twenty presidency,
bullet train, Vasudhaiva Kutumbakam, નારી શક્તિને વંદન,
મહિલા, ગેરકાયદેસર અતિક્રમણ, બ્લેક મની,
બુલડોઝર, ભારતમાં no entry, surgical strike, bye bye article three seventy,
Pakistan, Kashmir, Bhajap, મોદી, ફરી એકવાર.
ભરોસો, વિઝનરી, મોદી સરકાર.
તો પછી કોણે વોટ આપવો એમાં કન્ફ્યુઝન ક્યાં હતું?
સાચી વાત છે.
તમે પણ આ ગેમ રમીને જ વોટ આપવા જજો.
હા.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
હરિ ઓમ મહાશક્રાદયસ્વરગણાનિ હતે દિવે વિમલર્ઘ્યજુષાં નિધાન
વદસ્તમે તન્નીतं બलं સુવિપુलं મહિષાસુરસ્ય
તથા જનપદેષુ જનાનિ તેષાં તેષાં યથાં જનસદીપ ઇદમ અગ્નય વૈશ્વાનરાય વસુરુદ્રાદિત્યેભ્યઃ તદગ્રતવે તપ્તવતે અગ્નય અભ્યસ્ય નમઃ. વસોર્ધારાञ्जुહોતિ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ
નિર્વિઘ્नं કુરુ મે દેવ સર્વકાર્યેષુ
જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની
દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે.
સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિત સાંદ્રવપ્રાતનમ એક
ભયવ્યસ્ત્રાહિ દેવે ભદ્રાયુઘં તન્નો અસ્તુ ત્ર્યાયુઘં.
આગારાદિ
માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે. ખમ્મા ખમ્મા હો અંબે માત, માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી.
ખમ્મા ખમ્મા હો અંબે માત માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે. શક્તિ સ્વરૂપે તારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે. શક્તિ સ્વરૂપે તારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
વાસ્તુ દેવતા ભગવાન કી, બોલીએ ભારત માતા કી. ધન્યવાદ. તો મિત્રો, આજે આપણા લીમડા મુવાડી ગામે આપણા તમામ ગામના પરિવારજનો તરફથી એક સામૂહિક ભાવનાથી નવચંડીનો કાર્યક્રમ દર વર્ષે આમ તો એનું આયોજન થાય છે. દર વર્ષે થાય છે ને ભાઈ, કે પહેલી વાર?
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.